જય શિકોતરમાં મિત્રો, બધા મિત્રોને જય માતાજી. અને હું છું આપણો ઉપેન્દ્ર ભુવાજી. ઉપેન્દ્ર ભુવાજી ઓફિશિયલ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને આજે તદ્દન જૂની વાત છે, પણ અત્યારે સોશિયલ મીડિયા તરફથી હું તમને જણાવવા જઈ રહ્યો છું. નથી કોઈ જાતનો મારો વિરોધ કે નથી હું એ લોકોનો કોઈ વિરોધ કરતો, બસ સત્ય છે એ કહું છું. મારું છે એટલે હું કહું છું. મને કોઈ વ્યક્તિનો, જેની હું વાત કરું છું, મને એમનો કોઈ વિરોધ નથી. એ મારા માટે આજે પણ આદરણીય આદરણીય છે અને હું એમને માનું છું. પણ સમય સમયની વાત છે એટલે સમયની વાત કરવા જઈ રહ્યો છું. સમય સારો હોય, ખરાબ સમયમાં કોઈનો સપોર્ટ હોય અને સારો સમય આવે તો ખરાબ સમયમાં જેણે સપોર્ટ આપ્યો હોય એને કોઈ દિવસ ભૂલાય નહીં. તો હું મારું મંતવ્ય તમને આપું છું. તો મિત્રો, આજે હું વાત કરી રહ્યો છું જે અત્યારે સોશિયલ મીડિયામાં અને પ્રોગ્રામોમાં બૂમ પડાવે છે એવા ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોર. હા મિત્રો, સનાતન સત્ય વાત કરી રહ્યો છું. ગબ્બરભાઈ અને અર્જુનભાઈ વિશે હું વાત કરી રહ્યો છું. મને એ લોકોનો કોઈ વિરોધ નથી. ગુડ માણસ છે, જેન્યુન માણસ છે, સારા વ્યક્તિ છે. પણ મારો મારો અનુભવ એમના અંગાત કેવો રહ્યો છે એ હું તમને જવા જણાવવા જઈ રહ્યો છું. તો મિત્રો, આજથી મોડીને દસ બાર વર્ષ પહેલાં, વધારે પણ હોઈ શકે, પણ હું અંદાજે દસ બાર વર્ષ પહેલાંની વાત કરું છું, જ્યારે અર્જુન ઠાકોરને માઇક પણ હાથમાં હરખું નહોતું પકડતા આવડતું એ વખતની હું વાત કરું છું. અત્યારે તો મા સરસ્વતી માતાજીની મહેર છે અને એમની નીતિ અને મા અખતમાની મહેર છે. જ્યારે અર્જુન ઠાકોરને માઇક પણ સરખું નહોતું પકડતા આવડતું એ સમયની વાત કરું છું. દસ બાર વર્ષ હોય કે એની થોડા વધારે હોય, એ મને એક્ઝેક્ટ સમય ખ્યાલ નથી. પણ જ્યારે અર્જુન ઠાકોરનું એ વખતે લાઈવ પ્રોગ્રામનો વિડીયા બનતા, હવે સોશિયલ મીડિયામાં આવી ગયું બધું, યુટ્યુબને બધું, એટલે એ વખતે કેસેટો ચાલતી ડીવીડીની. એ સમયની વાત કરું, ડીવીડીની કેસેટ હતી એ સમયની વાત કરું છું. તો મિત્રો, અર્જુન ઠાકોર ગાયક સિંગિંગના તબક્કામાં જેને પહેલું સ્ટેજ કહેવાય, પહેલું પગથિયું કહેવાય, ત્યારે ડીસાની બાજુમાં ગામ છે શમશેરપુરા છે કે શેરપુરા છે એ મને એક્ઝેક્ટ ખ્યાલ નથી, પણ આ તો વર્ષો થઈ ગયા એટલે વાત કરું છું હું. એમનો લાઈવ પ્રોગ્રામ કરવાના હતા અને એમાં એ વખતે મારી થરામાં રાજ ઓર્કેસ્ટ્રા, ઉપેન્દ્ર દરજી રાજ ઓર્કેસ્ટ્રા મારું ચાલતું હતું અને ગબ્બરભાઈ રાતે દસ વાગે મને લેવા આવ્યા હતા ઇકો ગાડીમાં. ના, ઇકો ગાડી નથી, સોરી, નાની ગાડી હતી. એ ગાડી લઈને મને લેવા આવ્યા હતા. રેડ કલરની ગાડી હતી એ વખતે. ત્યારે ગબ્બરભાઈનો સિતારો આટલો બધો નહોતો, બસ પહેલું પગથિયું ચાલી રહ્યું હતું એમનું. અને એ વખતે મને ગાડી લઈને રાતે મારી રિધમ, એ વખતે મારી રિધમ હતી, રાજ ઓર્કેસ્ટ્રા મારું હતું, મને લેવા આવ્યા હતા. અને અર્જુનભાઈનું પહેલું જ લાઈવ પ્રોગ્રામનો વીડિયો જે બનાવીને ડીવીડી બનાવવાની હતી, એ ડીવીડીમાં જોવા માટે ટીવીમાં એ રિધમને રાતે દસ વાગે હું મારા ગ્રુપના મેમ્બરો અને અમે ગયા હતા રાતે ડીસાની બાજુમાં ગામ, એક્ઝેક્ટ મને નામ ખબર નથી, ત્યાં અગિયાર સાડા અગિયાર અમે પહોંચ્યા. લાઈવ ચાલુ કર્યું, અર્જુનભાઈ પાસે ગવરાયું, અર્જુનભાઈએ ગાયું, એની કેસેટ બનાવી. સાહેબ, બજેટ તો મને નહોતું આપ્યું, એ તો મને હજુ ખબર છે, બજેટ મને નહોતું આપ્યું, કારણ કે જ્યારે પ્રોગ્રામ બનાવવાનું થયું પછી પ્રોગ્રામ પતાવી લાઈવ કરી. સૌ પ્રથમ પહેલાં લાઈવની વાત કરું છું અને આ સત્ય ઘટના છે, મારો ગ્રુપ પણ સાક્ષી છે આમાં. પહેલી જ વાર એમને લાઈવ બનાવ્યું મારી રિધમમાં. અમે ભૂખ્યા, અમે ખાધું નહોતું, અમે સંગીતના એટલા પ્રેમી હતા કે જેને કોઈ અમને આર્ટિસ્ટ એમ કે સિંગર કે ચાલો તો અમે જતા રહેતા હતા. એ વખતે આટલો બધો ક્રેઝ નહોતો સંગીતનો. અને ગબ્બરભાઈનો પહેલો પ્રોગ્રામ હતો ત્યારે લગભગ બે દોઢથી બે કલાક અમે એ રિધમ વગાડી, અર્જુનભાઈએ ગાયું, કમ્પ્લીટ કલાક દોઢ કલાકનો અમને ટ્રેક બનાવ્યો વીડિયો કરીને. બજેટ તો મને રિધમનું નહોતું આપ્યું. મારી સાથે એક જાણીતા કલાકાર હતા, એમનું હું નામ નહીં લઉં કારણ કે એમનું નામ સારું છે, એ પણ અત્યારે રોકસ્ટાર જ છે. એ મને લેવા આવ્યા હતા અને ગબ્બરભાઈને એ કલાકાર બંને મને મારી રિધમને મને લઈ ગયા હતા. રાત્રે અમે કર્યો હતો પ્રોગ્રામ અને બજેટ પણ નહોતું લીધું, અમે માગ્યું પણ નથી. બે ત્રણ વખત કીધું પણ ના મળ્યું એટલે માગ્યું પણ નથી અમે આજ દિવસ સુધી. અને આ કેમ કહું છું, મને અનુભવ થયો એટલે આમ તો હું ના કહું, પણ આજે મારે વીડિયો મૂકવો પડે એનું કારણ કે નીતિ ધર્મની જે વાતો તમે કરો છો તો તમારો જૂનો સમય જો જોઈને અત્યારે સમય ભગવતીએ સારો આપ્યો છે, તો જૂના સમયમાં જે માણસો તમને કામ આવ્યા હોય એને કોઈ દિવસ ભૂલાય નહીં. આ પછી હું ગબ્બરભાઈને એક વખત થરા લાઈવ પ્રોગ્રામ હતો સદારામ બાપુનો, એમાં રિધમ મારી હતી અને એ દિવસે હું મળ્યો હતો એમને, પણ એમને મારું સરખું, મેં એમને ઓળખાણ પાડી હતી, મને ઓળખો છો ગબ્બરભાઈ, હું ઉપેન્દ્ર દરજી, રાજ ઓર્કેસ્ટ્રાનો મેમ મેન. તો મને એ દિવસે એમને ઇગ્નોર કર્યો કે ચાલો કશો વાંધો નહીં, અત્યારે મોટા માણસે ઇગ્નોર કર્યો છે, કંઈ વાંધો નહીં. એ પછી હમણાં છેલ્લા પાંચ દિવસ પહેલાં મેં ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કર્યો, ગબ્બરભાઈ ઉપેન્દ્ર દરજી, આવું મેસેજ કર્યો, એમને આખી રીત જણાવી, પણ એમનો કોઈ રિસ્પોન્સ આપ્યો નહીં વળતો. એટલે કહેવાનું માત્ર એ રહ્યું છે કે જૂનો સમય ભૂલાય નહીં. જૂના સમયમાં જેને આપણું કંઈક રાખ્યું હોય, થોડું પણ રાખ્યું હોય, તો સાહેબ એને સામા મળીએ તો યાદ કરીએ. કેમ કહું છું એનું કારણ કે મને અનુભવ થયો. મેં લાઈનમાં ખૂબ પંદર વર્ષ કાઢ્યા છે સંગીત લાઈનમાં, અને ઘણા બધા પ્રોગ્રામો કરતા, ત્યારે તો આટલો બધો ક્રેઝ નહોતો, ત્યારે અમે કરતા પ્રોગ્રામો, અને આ મેં કરેલું છે કામ, એનો હું ખુદ સબૂત છું, હું ખૂબ સાક્ષી છું સાક્ષી છું, મારા ગ્રુપવાળા પણ સાક્ષી છે. અને મને જે વ્યક્તિએ કીધું હતું ગબ્બરભાઈને અર્જુનભાઈને ગાવાનું છે, એમને રિધમ વગાડવાની છે, ઉપેન્દ્રભાઈ તમારી, એ પણ એક સિંગર છે ને સારા એવા સિંગર છે, માર્કેટમાં એમનું નામ છે, રોકસ્ટાર છે એમનું નામ છે, એ પણ સાક્ષી છે. એ પણ કહેશે કે હા, વર્ષો પહેલાં આપણે ગયા હતા. તો ગબ્બરભાઈને હું એવું કહું છું, કદાચ કોઈ તમારા થોડું પણ કામમાં આવ્યું હોય, અમે એવું નથી કહેતા કે અમારે પૈસા ટકાની કે એવી કોઈ જરૂર નથી. અત્યારમાં શિકોતર માતાની મહેરબાની છે કે અમે મજૂરી કરીએ છીએ, કામ કરીએ છીએ, માતાજીની મહેર છે. હું પણ અત્યારે માતાજીનો ભુવાજી છું, માતાજીનું મહેર છે, કંઈ એવું નથી મજૂરી કરીને પચીસ રૂપિયા કમાઈએ છીએ. પણ કોઈ કામમાં આવ્યું હોય તો એને જવાબ આપીએ ગબ્બરભાઈ, એને કોઈ ઇગ્નોર ના કરીએ. હું તમારો વિરોધ નથી કરતો, હું સ્પષ્ટ કહું છું સોશિયલ મીડિયાના આધારે તમે મને, હું તમને તમારો ફેન છું અર્જુનભાઈ, ગબ્બરભાઈ, હું તમારો ફેન છું, તમે મને ગમો છો, તમારું સિંગિંગ ગમે છે, તમારું કામ ગમે છે અને બધી રીતે જેન્યુન માણસ છો. પણ તમે અમુક સમય પગથિયે ચડીને અધ્ધર આવ્યા હોય એટલે તમે અમુક નીચેના માણસને ભૂલી જાઓ છો, પણ એવું ના કરાય કોઈ દિવસ. આ વિડીયો સો ટકા તમારી પાસે પહોંચશે અને તમે મારો કોન્ટેક પણ કરશો, મને ખબર છે, કારણ કે આ મારું કહેવું જરૂરી હતું. બહુ જોયું, બે બે ત્રણ વખત તમને મેસેજ પણ કર્યા, તમે મને જવાબ ના આપ્યા, એટલે મારે આ વિડીયો બનાવવો પડ્યો. કંઈ ખોટું કીધું તો ગબ્બરભાઈ માફ કરજો, દિલથી તમારી માફી માગું છું. પણ આ મારી સાથે આવું થયું છે અનુભવ, એટલે મેં તમને આ જાહેર તમારા થકી વિડીયો પહોંચાડવા માટે જ મેં આ વિડીયો બનાવ્યો છે. તો જય બાબારી, જય અખતમાં અખતમાં અને જય શિકોતરમાં. બોલું ચાલી માફ કરજો, કોઈ મારો વિરોધ નથી, બસ આટલું ખાલી જણાવવા માટે મેં આ વિડીયો બનાવ્યો છે. તો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શિકોતરમાં.